રાજકોટમાં જિલ્લા પંચાયત ચોક ખાતે ધારાસભ્ય ઇન્દ્રનીલભાઈ રાજ્યગુરુની આગેવાનીમાં કોંગ્રેસ કાર્યાલય ખાતેથી સવારે 10:30 કલાકે એક બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ આપેલા ખોટા વચનો સામે આક્રોશ વ્યક્ત કરી લોકોમાં જાગૃતિ લાવવા માટે આ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધારાસભ્યશ્રીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદી પર આક્ષેપ કરતા કહ્યું હતું કે મોદીજી લોકોને ખોટા વચનો આપી ભ્રમિત કરી રહ્યા છે. તેમજ વર્તમાન સમયમાં ભાજપની સરકારમાં કોઈ પણ કચેરીની અંદર પૈસા આપ્યા વગર કામ જ થતું નથી. આ રેલી જિલ્લા પંચાયત ચોકથી શરૂ થઈ સિવિલ હોસ્પિટલ ચોક સહિત અન્ય રાજમાર્ગો પર ફરી વળી હતી. અહેવાલ લલિત વ્યાસ.
જૂઠ પે જૂઠ, જૂઠ પે જૂઠ. મોદીના શાસનમાં ખોટું જ ખોટું. અને પટેલોના, દલિતોના, બીજા દરેક સમાજના પ્રશ્નનો હલ ન કરી શકનારા સરકાર હંમેશા જે કોંગ્રેસને પૂછે છે શું કર્યું? ગુલામ દેશને આઝાદ કરી અને પગમાં પહેરવાને જૂતા નહોતા, એની બદલે હાથમાં ટેલિફોન, ઘરમાં ટીવી, પાકા મકાન, આકાશમાં ગયા, પાતાળમાં ગયા અને અણુશક્તિ તરીકે પ્રસ્થાપિત કરી અને ભારત દેશને ગૌરવ અપાવનાર એ કોંગ્રેસનો વિચાર હતો. આજે મોદીજી જ્યારે ફોરેન જાય છે અને માનપાન મળે છે, તો એ માનપાન આ ભારત દેશનું કોંગ્રેસના વિચારથી ઊભું થયું છે દુનિયામાં. ત્યારે આ માણસ ભ્રષ્ટાચાર મુક્ત ભારત કરવાની વાત કરે છે, ત્યારે 2002થી 2005ના શરૂઆતના તબક્કામાં જે એણે અહીંયા ભાષણો કર્યા હતા એનું પુનરાવર્તન ભારતમાં કરી રહ્યા છે. ત્યારે મારે એમને પૂછવા અમે આજે નીકળવાના છીએ સ્કૂટર રેલીના ભાગરૂપે કે ભાઈ, ક્યાં ભ્રષ્ટાચાર નથી? ગાંધીનગરમાં જાઓ તો તમારો મિનિસ્ટરો સહિત બધા જ ફાઇલ ઉપર ભાર ન મૂકીએ ત્યાં સુધી કામ નથી થતા. એનો અનુભવ બધાને છે. નાનામાં નાનો ગરીબ કે મધ્યમ વર્ગનો માણસ કલેક્ટર ઓફિસમાં કે પોલીસમાં જાય ત્યારે પૈસા વગર એ સાચો હોય તો પણ એનું કામ થતું નથી અને ખોટા પૈસા આપે એટલે જે ગુનેગાર છે એ સાચા ઠરે ને સાચા હોય એ ગુનેગાર ઠરે, એ સ્થિતિની નિર્માણ થયું છે. તમારા કોર્પોરેશનમાં ને જે બેઠેલા લોકો ભરપૂર કરપ્શન કરી રહ્યા છે. હું ખાતો નથી અને ખાવા દેતો નથી. ત્યારે મોદીજી કહેતા ભૂલી ગયા, પણ પછી મારા પેટમાં ગયેલો હું કોઈને જણાવવા દેતો નથી. આ સ્થિતિનું નિર્માણ મોદીજીએ જ્યારે કર્યું છે ત્યારે ભારત ગુજરાતની પ્રજા સમજી ગઈ છે અને નવા ઇલેક્શનોમાં જે રિઝલ્ટ આવે છે અને અમે શહેરી વિસ્તારના લોકોને ખાસ કરીને રાજકોટમાં સ્કૂટર રેલીના સ્વરૂપમાં એમણે જે ક્લિપિંગ કર્યા હતા, એમણે જે બોલ્યા હતા, એના ક્લિપિંગ સાથે અમે એને પ્રશ્નો દઈ અને અમે આજે રાજકોટમાં ફરવાના છીએ.